હા, એ
ભાઈ આવી ના પાડી ગયા.
જો એ ને કે ભાઈ નીરવભાઈ, મારી વાત
આપણે ખાલી 6 મીટર ક્લિયર.
100 મીટર મને ક્લિયર. આ 11 ઇંચ મારે માટી જોઈએ ભરતી.
કેટલી?
11 ઇંચ.
10 ઇંચનું છે.
10 છે.
10 ઇંચ માથે રોડ.
રોડ ને 5 નો આપણે આવશે, ડીબીએમ આવશે 5.
ડીબીએમ અમને ઇંચમાં ડીબીએમ અમે નો સમજી, અમે દેશી માણસ.
બે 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 બોલી જાઓ બે.
બે.
હા, એમ 2 ઇંચ.
10 ને 2 12.
મારે આ 10 ઇંચ હું માપીશ.
10 ને 2 12 ઇંચ થયું ને રોડ એમ. હા, એમ.
હું આખા રોડમાં ફૂટપટ્ટી લઈ આની ભરતી ભરાઈ જવી છે.
2 ઇંચ ઉપરનું 6 ઇંચ. 10 ઇંચ હેઠળનું એમ.
નથી પાણી છાંટતા.
નથી પાણી.
આજે આમાં રોલિંગ હરખો પેલા જે ગ્રેડલ થી લેવલ થાય પછી પછી પાણી
પેલા
આ તો જુઓ.
મારે ભાઈ તમને
પણ મારા દાદા, આમાં ને આમાં
આમાં તમે જુઓ, આ મહિનો કાઢી નાખ્યો. આ જુઓ, વચ્ચે પાણી છાંટે તમે પાણી
900 મીટર રોડમાં
હવાનો પાણીનો ટાંકો ભરેલો ભાઈ નીરવભાઈ.
929 ફૂટ છે ખાલી.
તમારા મનથી તો તમે વિચારો, આજ 22
પણ તમારે અહીંયા પ્રશ્ન ઉપર પ્રશ્ન, તમે આ લોકોને શાંતિથી તમે કરવા દ્યો ને તો આ લોકો
મહિનાથી તો જુઓ.
હા, શાંતિથી કાંઈ નથી થતું સાહેબ.
કાંઈ નથી.
જો પેલી ગણતરી જો
મારી વાત મારી વાત સાંભળો.
બોલો. ઉભા રહ્યો, ઉભા રહ્યો તમે.
આ લોકોને
હવે તમે જી શાંતિથી મારી વાત સાંભળો પેલા.
પછી કહો.
તમે જે શાંતિથી વાત કરવાનું ગયો છો ને, તો આ ભાઈની ગણતરી તો પેલા જ બીએ સીધું ખોઈદા વિના 10 ડમ્પર પાથરી દીધા હતા.
હા.
ગણતરી આ સાંભળજો પેલા.
હા, રજૂઆત સાંભળો.
પેલો મુદ્દો આ. બરાબર, રજૂઆત પેલા તમે સાંભળો. એ ભાઈએ સીધા ડમ્પર પાથરી દીધા, નથી ખોઈદું, નથી કાંઈ, આમની કોર કાંઈ કરવાનું નહોતું. આ તો અમે કેવલભાઈને ને એને બધાને તમને બધાને રજૂઆત કરી પછી અહીંયા ખોદવાનું ચાલુ થયું. નકર મારા સાહેબ સીધે સીધી ભરતી નાખવાની હતી ને સીધે સીધો ઉપર ડામર જ નાખવાનો હતો.
એ અમને આ એ બરોબર, બાકી અમને
એને આને સાઈડ સાઈડ વાળા નો સમજે પછી તમને અમે ફોન કર્યો.
કાંઈ વાંધો નહીં. બાકી તમને કીધું 3 વર્ષ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ આવે, એમાં કાંઈ પણ થાય એ 100% એ લોકોને મફત કરી દેવાનું. એમાં એક રૂપિયો અમે કોર્પોરેશન નો દે.
અને જરાય હું આમાં નીરવભાઈ હું જરાય હા, બસ એક રૂપિયો ભાવનું
જરાય હલાવવાનું જ નથી. તમારે અમે આવી જ કઈ તમારે હલાવવાનું થતું
મેં એને શું કીધું, હું આ 500 માણસ ભેગા કરી શકું એમ, મારે કરવા નથી. તમે હું કયો મને કરી દઉં.
ક્વોલિટીમાં કાંઈ
મને ક્વોલિટી જોઈએ ભાઈ, મારે કાંઈ બીજું જોતું નથી.
દિવ્યેશભાઈ, ક્વોલિટીમાં કાંઈ હલશે નહીં.
તમે આગળ છે ને ઢગલા
અને રસ્તામાં આ રહ્યા અમારા
અમરેલી જોઈએ એવા.
હા હા, બરોબર છે.
અમરેલી તમે જોઈ લો.
અમે આમાં મારી એવા બધી ભાઈ થઈ જાય વ્યવસ્થિત.
હા, એમ. અને પાઇપ જ મગવી દઉં. આગલા જે ચાર બાકી નાખવાના ઈ અને બીજા ચાર બીજા મોકલી દઈશ. આઠ પાઇપ હમણાં થઈ જાય. આઠ આઠ પાઇપ જેસીબી.
આ તો પડ્યા છે, પાંચ જ પાઇપ મગાવ.
આ પાંચ મગવી હા, તો પાંચ પાઇપ
આ એક ઘટે છે અને હું આ ચાર. ખોટા પાઇપ નો મગાવ. માલ નાખ્યો એ તો હમું નમું કરી દે છે ને.
આપણે નાખ્યું તમે માલ નાખ્યો કાઢ્યો.
હા.
કાકાએ કીધું મારા ઘરની પાસે.
4 દી પહેલા મેં તમને ફોન કર્યો હતો. જોઈ આવો કાં
એટલે સાંભળે જ મળી જાય.
સીધે સીધું રાખો અહીંયા.
હા, એમ સાંભળે રાખો એટલે ખબર પડી જાય.
તમે બોલો, 3 વર્ષની જવાબદારી ને જે કાંઈ હોય.
વિવેકભાઈ, તમે એમ કહો કે
લખેલું જ હોય કાકા. જોઈ જવાનું ગમે ત્યાં.
એને ભરવાનું આપણે.
કોઈ
તો કઈ હકી ને.
હા, તમે
અરે આ એજન્સીના એન્જિનિયર હે ઈ ભાઈ કઈ માલિક નથી.
એન્જિનિયર હોય ને.
મારી વાત હું કેને રજૂઆત કરું?
ઈ અમને કરો.
એને આને સાઈડ સાઈડ વાળા સાઈડ વાળા નો સમજે પછી તમને અમે ફોન કરી.
હા, ઈ બરોબર. બાકી અમને કાંઈ વાંધો નહીં. બાકી તમને કીધું 3 વર્ષ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ આવે, એમાં કાંઈ પણ થાય એ 100% એ લોકોને મફત કરી દેવાનું. અમે એક રૂપિયો અમે કોર્પોરેશન નો દે.
હા, બરોબર.
અને જરાય હું આમાં નીરોભાઈ હું જરાય હા, બસ એક રૂપિયો ભાડું.
જરાય હલાવવાનું જ નથી. તમારે અમે એ જ કહી તમારે હલાવવાનું.
મેં એને શું કીધું, હું આ 500 માણસ ભેગા કરી શકું એમ, મારે કરવા નથી. તમે હું કયો મને કરી દઉં.
હા, બરાબર.
ક્વોલિટીમાં કાંઈ
મને ક્વોલિટી જોઈએ ભાઈ, મારે કાંઈ બીજું જોતું નથી તમારે.
દિવ્યેશભાઈ, ક્વોલિટીમાં કાંઈ હલશે નહીં.
તમે આગળ છે ને ડામર રોડ કરો એને વાંધો નથી, પણ સિમેન્ટ રોડ જેવો કરજો.
અને રસ્તામાં આ રહ્યા અમારા.
અમરેલીમાં જોઈએ એવા.
હા હા, બરોબર.
અમરેલી બનાએ હે, જાકે દેખ લીજીએ, ઉસમેં કોઈ દિક્કત નહીં.
તમે કે સાહેબ આવે પછી નાખ્યું. તમે એવું કીધું હતું મને કે સાહેબ આવે પછી નાખ્યું.
મેં શું વાત હતી તો તમારે કેવલભાઈ બોલાવી લેવા છે. કેવલભાઈ આવો, મારે ભૂંગળા નાખવા.
હું નાખતો હતો તો કે સાહેબ આવે ને પછી.
ઓલા ભાઈ નાનો પાડી કાકા આપણને ઓલા ફોરમાં
પાછું ખોદાણું કે નથી ખોદાણું?
પણ ઈ તો અમે
તો પછી ખોદાણું ને.
અમે ઊભું રાખ્યું
કાયમી રોડ કામ કરતા એને ખબર જ હોય મારા વાલા એમ કે પેલા ખોદીને કરાય એમ.
તમે એમ કહો છો ને કે તમે આને કામ કરવા નથી દેતા, એટલે અમે તમને મુદ્દા ઈ ગણાવી છીએ.
હવે બીજા નંબરે ઓલીકોર આલીકોર રોડ તમે બંધ કરી દે. બેનર કાકા ખાઈ લે, જોઈ જવાનું ગમે ત્યાં.
એ તો એને કરવાનું.
અહીંયા અમને કોઈ કીએ તો કઈ હગી ને. અહીંયા અમને પેલા એમ જ કહેતા હતા કે વરસ દીવે જ આવશે એમ.
અરે આ એજન્સીના એન્જિનિયર હે ઈ ભાઈ કઈ માલિક નથી.
એન્જિનિયર હોય ને.
મારી વાત હું કેને રજૂઆત કરું?